છું ધ્રુવિશા આપની સાથે.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં જે આજના દિવસના મુખ્ય મુદ્દાઓ છે તેના પર આપણે ચર્ચા કરતા હોય છે. આ સાથે જે તમારા સજેશન્સ છે તેના મુદ્દે પણ આપણે ચર્ચા કરતા હોય છે. આજે મુદ્દાની વાતમાં મુખ્ય પાંચ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. એ કયા પાંચ મુદ્દાઓ છે મુફદ્દલ, પહેલા આપણે તેની હાઇલાઇટ્સ પર નજર કરી દઈએ. સૌથી પહેલો મુદ્દો છે ગોંડલમાં રાજનૈતિક ઘમાસાણ થયું છે, ગોકુળિયું કે મિરઝાપુર? આને લઈ પત્રકાર પરિષદ આજે થઈ હતી. આ આખા વિવાદની શરૂઆત થઈ હતી જ્યાં પાટીદાર દીકરાને માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ અનેક પાટીદાર આગેવાનો ત્યાં મળવા માટે પહોંચ્યા હતા, જયેશ રાદડિયા સહિતના નેતાઓ મળવા પહોંચ્યા હતા. આ મુદ્દે રાજકારણ પણ થયેલું, પરંતુ ગોંડલ બંધનું એલાન થયેલું, પછી સમાધાન થઈ ગયું, બેઠકો થઈ અને આજે પરિષદ કરવામાં આવી હતી, પત્રકાર પરિષદ, જેમાં મિર્ઝાપુરને લઈ આરોપો લગાવવામાં આવ્યા છે, પ્રહારો કરવામાં આવ્યા છે, આખું રાજકારણ પણ થયું છે, પરંતુ આખરે આ વિવાદમાં સમાધાન આવી ગયું છે. આ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. મુફદ્દલ, બીજો મુદ્દો જણાવશો.
બિલકુલ, બીજો મુદ્દો પણ ગોંડલ સાથે સંકળાયેલો છે અને આ મુદ્દો છે જાટ યુવાન રાજકુમારના મૃત્યુ સાથે સંકળાયેલો. હવે ફોરેન્સિક રિપોર્ટ જે છે, આ જે મૃતક યુવાન છે એનો ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે અને એ રિપોર્ટ સાથે જ ઘણા બધા ચોંકાવનારા સવાલો સપાટી પર આવ્યા છે અને સાથે સાથે અગાઉની બધી જ થિયરીઓને બાજુમાં મૂકી દેવાય એ રીતના સવાલો ઉઠી રહ્યા છે. કોઈ એક મુદ્દાની વાત કરીએ ફોરેન્સિક રિપોર્ટ પૈકીના, તો એમાં લાકડીથી માર મારવાથી ઈજાના નિશાન પણ મૃતકના શરીર પર છે, જે સીધો સવાલ પૂછે છે કે આખરે આ મૃતકને એના મોત પહેલા લાકડીથી કોણે માર માર્યો હતો? કેમ કે જે પોલીસની થિયરી છે અથવા તો પોલીસે જે કહ્યું છે એ મુજબ એનું મૃત્યુ અકસ્માતથી થયું હતું. તો આખરે સત્ય શું છે તેના પર સવાલ થશે. અને ધ્રુવિશા, ત્રીજો જે મુદ્દો છે એ પણ અગત્યનો છે.
હજી મુફદ્દલ, ત્રીજો મુદ્દો છે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ઉતાવળ કરી છે એટલા માટે કારણ કે તેમને ગોપાલ ઇટાલિયાએ બેઠક પરથી ઉમેદવારની નામની જાહેરાત કરી દીધી છે. ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ આમ આદમી પાર્ટીએ પહેલેથી તૈયારીઓ શરૂ કરી દીધી, નામની જાહેરાત કરી દીધી છે. જો કે કયા કારણસર આ બેઠક પર પેટા ચૂંટણી નથી યોજાઈ રહી તેના પર પણ આપણે ચર્ચા કરીશું. આ સાથે ભૂપત ભાયાણી પણ અનેક આક્ષેપો કર્યા છે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થતા તેને લઈ, તો આ મુદ્દા પર પણ આપણે ચર્ચા કરીશું. મુફદ્દલ, ચોથો મુદ્દો જણાવશો.
બિલકુલ ધ્રુવિશા, ચોથા મુદ્દા પર આગળ વધીએ તે પહેલા જે શરૂઆત કરી દઈએ મુદ્દાની વાતની, કેમ કે જે ચોથો મુદ્દો છે સંપ્રદાય વર્સિસ સનાતન, એની વાત પછી કરીશું. અત્યારે શરૂઆત કરીએ પહેલો મુદ્દો જે છે, જેમાં ગોંડલમાં જે રાજનીતિક ઘમાસાણ છે, પણ સાથે સાથે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે મુદ્દાની વાતમાં તમારો કોઈ વિષય, તમારી કોઈ સમસ્યા, તમારો કોઈ પ્રશ્ન ઇન્ક્લુડ કરવા માંગો છો, સામેલ કરવા માંગો છો, તો તમે અમને ચોક્કસથી સંપર્ક કરી શકો છો. આ તમામ એડ્રેસ પર તમે અમને કોન્ટેક્ટ કરીને તમારો મુદ્દો પણ આ મંચ ઉપરથી લઈ શકો છો, એની ચર્ચા કરાવી શકો છો.
જી, તો મુફદ્દલ, પહેલા મુદ્દાની આપણે શરૂઆત કરીશું. ગોંડલમાં પાટીદાર સગીરાને માર મારવાના, સગીરને માર મારવાના કેસમાં આજે સમાધાન થયું છે. પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આખા વિવાદની શરૂઆત પર જઈએ, જો કે અત્યારે સૌથી વધારે એક સ્ટેટમેન્ટ ચર્ચાઈ રહ્યું છે કે મિરઝાપુર ગોંડલ કે પછી ગોકુળિયું, આને લઈને પણ આજે આરોપો થયેલા છે, સ્ટેટમેન્ટ સામે આવ્યા છે, અનેક એવા નામો પણ આજે ચર્ચામાં રહ્યા છે. પરંતુ આખા વિવાદ પર નજર કરીએ તો રાજકોટમાં ગોંડલના કોલેજ ચોકમાં ધોળા દિવસે યુવકને ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ પાટીદાર સમાજમાં આખા વિવાદની શરૂઆત થઈ, રોષ હતો. ત્યારબાદ આવેદનપત્ર આપવામાં આવ્યા, બંને પક્ષે સામસામે ફરિયાદ થઈ અને ત્યારબાદ હવે પાટીદાર આગેવાનો ત્યાં ઈજાગ્રસ્ત સગીરને મળવા માટે પહોંચ્યા હતા. જયેશ રાદડિયા ત્યાં ગયા હતા અને કહ્યું હતું કે જે પણ આરોપી છે તેના સામે કડકમાં કડક કાર્યવાહી થશે. આ સાથે અનેક ત્યારબાદ ગોંડલ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, પરંતુ તે પાછું ખેંચાયું કારણ કે સમાધાન થઈ ગયું. બંને પક્ષે સામસામે, પાટીદાર અને ક્ષત્રિય સમાજ સામસામે હતો. અને આ સાથે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી. મુફદ્દલ, એમાં અનેક એવા મોટા ચહેરાઓ હતા જે ના સ્ટેટમેન્ટ આજે ચર્ચામાં રહ્યા છે. સૌથી પહેલા પત્રકાર પરિષદમાં મનસુખ સખિયાએ એવું કહ્યું કે બહારના તત્વો વાતાવરણ બગાડે છે.
ધ્રુવિશા, આ જે તમામ અગ્રણીઓ છે એના નિવેદન આપણે એક પછી એક દર્શકોને બતાવવા છે, પણ આપણો જે મુખ્ય વિષય છે એ છે કે તમે જે ઘટનાક્રમ કહ્યો કે એક પાટીદાર સગીરને માર મારવામાં આવે છે, પછી એ મુદ્દે વિડીયો સામે આવે છે, આરોપો સામે આવે છે, પછી આખું ગોંડલનું જે માહોલ છે ત્યાં ગરમાઈ છે, પાટીદાર અગ્રણીઓ સામે આવે છે, એક પછી એક નેતાઓ ત્યાં પહોંચે છે, કેટલાક લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ વિષય ઉપર ઘણું બધું લખે છે, ગોંડલ બંધનું એલાન અપાય છે, સમાધાન થાય છે, સમાધાન માટે પણ પાટીદાર સમાજના અગ્રણીઓ, ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થાય છે અને પછી શું થાય છે, ગોંડલના રાજનૈતિક ફલક પર એક નવી ચર્ચા શરૂ થાય છે.
જી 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 જી
કોઈ ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવે છે તો કોઈ ગોંડલને ગોકુળિયું ગણાવે છે.
જી એક્ઝેક્ટલી.
એટલે સવાલ નવો એ પેદા થઈ રહ્યો છે રાજનૈતિક ફલક પર કે ગોંડલ ગોકુળિયું કે પછી મિર્ઝાપુર, કેમ કે બંને તરફી નિવેદન છે. આપણે એ નિવેદનોના આધારે જ આ સવાલ પૂછી રહ્યા છે.
એક્ઝેક્ટલી.
એક તરફ એવું પણ કહેવાયું છે, જે પરસોત્તમ પીપળિયા એમણે કહ્યું હતું કે ગોંડલ છે ગુજરાતના મિર્ઝાપુર જેવું બની ગયું છે.
જી
બીજી તરફ આજે જ્યારે આ બેઠક થઈ, આપણે એ નિવેદન પણ સંભળાવીશું, એક પછી એક નિવેદન આપણે સંભળાવીશું કે જેમાં ગોંડલને ગોકુળિયું પણ કહેવામાં આવ્યું છે.
જી ગણેશ
ગણેશ ગોંડલે આજે કહ્યું કે ગોંડલ છે તો ગોકુળિયું ગોંડલ છે, ભગવતસિંહજીનું ગોંડલ છે, મહારાજા ભગવતસિંહજીનું. એટલે આ બંનેની વચ્ચે સમાજકારણથી રાજકારણ સુધી આખી વાત પહોંચી ગઈ. આજે જે પત્રકાર પરિષદ હતી, જયરાજસિંહ પોતે એમાં ઉપસ્થિત રહ્યા, અલ્પેશ ઢોલરિયાની ઉપસ્થિતિ પણ ત્યાં હતી જ, સાથે સાથે ગણેશ ગોંડલ હતા, બીજા પણ જે અગ્રણીઓ છે. સૌથી પહેલા આપણે વાત કરીએ અલ્પેશ ઢોલરિયાની. અલ્પેશ ઢોલરિયાએ એવું કહ્યું કે એમાં જે એમણે જે ઘણી વાત કરી એમાંથી સૌથી વધારે ચર્ચાસ્પદ કઈ વાત રહી? તો અલ્પેશ ઢોલરિયાવાળું બ્રેકિંગ ચલાવો. અલ્પેશ ઢોલરિયાએ એવું કહ્યું કે ગણેશને આગામી સમયમાં ગોંડલના ધારાસભ્ય બનાવવાના છે અને એમણે સાથે સાથે એવું પણ કહ્યું કે કોઈ વ્યક્તિ ગોંડલની બેઠક પર નજર ના નાખે.
જી. જી જી એમણે પણ.
પહેલા આપણે એનું નિવેદન સાંભળી લઈએ. અલ્પેશ ઢોલરિયાનું નિવેદન સંભળાવી દો એકવાર.
કે 7,000ની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ, 1,40,000 પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે. અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામ? એ બીજો કોઈ નેતા હોય તો ન થવા દે. એણે કીધું છે કે અલ્પેશને અમે બધા ભાઈની જેમ રહીશ, આજ અમે દીકરાની જેમ રહીશી. ઘણાએ અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એણે કીધું છે ગુલામ નથી. એટલે આ ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી.
વાત એક પાટીદાર દીકરાને માર મારવાની લડાઈથી હતી, વિવાદ એ હતો, એમાં ગોંડલની બેઠક ક્યાંથી આવી ગઈ, એમાં અલ્પેશ ઢોલરિયા જયરાજસિંહને પગે લાગે છે એ વાત ક્યાંથી આવી ગઈ, એ સવાલ ચોક્કસથી પૂછાશે. અને સવાલ જ્યારે એટલા બધા વધી જાય ત્યારે અલ્પેશ ઢોલરિયાની મજબૂરી જુઓ કે આ બેઠકમાં એમણે ખુલાસા આપવા પડે છે કે ભાઈ હું પગે કેમ લાગુ છું જયરાજસિંહને. આ ખુલાસો એમણે આ બેઠકમાં આપવો પડ્યો. પણ એમણે અહીંયા એ વાત પણ કરી દીધી કે ગણેશ ગોંડલ છે એને અમે ધારાસભ્ય બનાવવા માંગીએ છીએ. અલ્પેશ ઢોલરિયા ભલે ભાજપના જિલ્લા પ્રમુખ છે, પણ એમનું આ નિવેદન છે એ એ રીતે ચર્ચામાં છે અત્યારે કે શું અલ્પેશ ઢોલરિયા ભાજપના પ્રદેશ પ્રમુખ છે કે આગામી ચૂંટણીમાં ગોંડલથી કોણ ઉમેદવાર બનશે ધારાસભ્ય પદ માટે, એનું પણ એ અત્યારે ભવિષ્યવાણી કરી રહ્યા છે. આ સવાલ પણ અત્યારે પૂછાઈ રહ્યો છે. સોશિયલ મીડિયાના ફલક પર પણ આની ખૂબ ચર્ચા થઈ રહી છે. પણ અલ્પેશ ઢોલરિયાની આપણે વાત કરી, એની સાથે સાથે વાત કરવી છે મનસુખ સખિયા જે અહીંયા હાજર હતા. મનસુખ સખિયાએ ખૂબ જ મહત્વનું નિવેદન કહ્યું. એમણે કહ્યું કે અહીંયા કેટલાક લોકો શાંતિમાં પલીતો ચાપવા ઈચ્છે છે, આ જે થઈ રહ્યું છે એમાં કેટલાક લોકો જવાબદાર છે. એ શું કહ્યું એ સાંભળી લઈએ.
તમને વિનંતી કરવા માગું છું, અહીંયા ઉપસ્થિત દરેક સમાજના લોકોને પણ આવતા દિવસોમાં દરેક સમાજના સોસાયટીના આગેવાનો, દરેક જ્ઞાતિના આગેવાનો સુલે અને શાંતિ જળવાઈ રહે, ભાઈચારાનું વાતાવરણ ઊભું રહે, અખંડ આપણું વાતાવરણ જે ભાઈચારાનું છે એ કાયમી સ્થપાય. તમારા ધ્યાનમાં નાની મોટી કોઈ વાત આવે એ વાત ત્યાં ને ત્યાં ડંભાઈ જાય. આમાં કોઈ ક્યાંયનો રોલ નથી, કોઈનો કોઈ હાથ નથી.
અને હવે આપણે વાત કરવી છે ગણેશ જાડેજાની, કે જેઓ પણ બોલ્યા છે અને ગણેશ જાડેજા અને એમના પિતાજી જયરાજસિંહ પણ ત્યારે નિવેદન આપ્યું. બંનેના જે નિવેદન હતા બેક ટુ બેક આપણે સાંભળીશું. બંનેના નિવેદનમાં એક વાત કોમન હતી, મિર્ઝાપુર જે ગોંડલને ગણાવવામાં આવ્યું, ગોંડલની સરખામણી મિર્ઝાપુર સાથે થઈ, એનો જવાબ બંને આપ્યો છે. અને આક્રમક ભાષામાં એમની જે શૈલી છે, જયરાજસિંહ જ્યારે બોલે તો એમની એક શૈલી છે બોલવાની, ઘણું એમનું જ્યારે સંબોધન હોય ત્યારે એમની શૈલી સાંભળવા જેવી હોય છે. એ શૈલીમાં જ એમણે વિરોધીઓને જવાબ આપ્યો. બંનેના જે નિવેદન છે જયરાજસિંહ અને ગણેશ ગોંડલના, એ આપણે સાંભળી લઈએ.
હવે જ્યારે જ્યારે બદનામ કરવાની વાત હોય, આક્ષેપની વાત હોય, ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે. આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ મને ઉચિત નથી લાગતો. જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે, આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનવું છે. એટલે વિશેષ વાત નહીં કરતા. આપણી શાંતિ, આપણું સંગઠન, આપણે જે રીતે અંદરો અંદરના આપણા સંબંધો છે, આપણે ભાગીદારો છીએ, આપણે પાર્ટી હારે જોડાયેલા છીએ, મારા પરિવાર હારે જોડાયેલો છું, આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મા આશાપુરાનું પ્રાર્થના કરું છું. અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને એનો જવાબ આપશું.
અહીંથી 500 કિલોમીટર દૂરથી, 200 કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ, એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી 18 વર્ણના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો, પાટીદાર સમાજના લોકો, તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે, જે સાથે ખંભે ખંભો મિલાવીને ઊભા રહ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિશેષમાં કે ભાઈ, જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી અને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ, એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને હું ખાતરી આપું છું.
તો ચોક્કસથી આક્રમક ભાષામાં જવાબ અપાયો છે. જ્યારે આ મંચ હતું, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા ગોંડલની અંદર, ત્યાં જવાબ આપવામાં આવ્યો. જે આરોપ જે થઈ રહ્યા છે કે ગોંડલ છે ગુજરાતનું મિર્ઝાપુર છે, જયરાજસિંહે પણ જવાબ આપ્યો અને સાથે ગણેશ ગોંડલે પણ જવાબ આપ્યો કે આવા લોકોને એમણે ટપોરી સાથે સરખામણી કરી કે આવા જે ટપોરીઓ છે એમના સપના પૂરા નહીં થાય. પરસોત્તમ પીપળિયા કે જેમણે આ નિવેદન આપ્યું હતું, જેમણે એક પોસ્ટ કરી હતી જેમાં ગોંડલને મિર્ઝાપુર સાથે સરખામણી કરી હતી, એમની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ આપણે અત્યારે કરવો છે. ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી રહ્યા છીએ. જો પરસોત્તમ પીપળિયા ન જોડાતા હોય તો વરુણ પટેલને આપણે જોડીશું.
એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પીસીઆર ટીમ પ્રયાસ કરી રહી છે. આખે આખા વિવાદમાં સમાધાન છે એ તો દેખીતી વાત હતી, સમાધાન થવાનું જ હતું અને સમાધાન થવું જ જોઈએ. આદર્શ રાજકારણ, આદર્શ સમાજકારણની આ પ્રતિબિંબ છે. જ્યારે કોઈ વિષય પર એવું થાય કે બે સમાજ એકઠા થઈને કોઈ એક ઝઘડાનું કે કોઈ એક ક્લેશનું એનું કોઈ નિવારણ લાવે તો એ સારી જ બાબત છે. એટલે સમાધાન સારી જ બાબત હોઈ શકે. કયા સંજોગોમાં સમાધાન થઈ રહ્યું છે અને એમાં રાજનીતિ કેટલા અંશે ભળી રહી છે એ પણ જોઈએ. આપણી સાથે યુવા નેતા, ભાજપના નેતા છે અને પાટીદાર નેતા પણ છે, વરુણ પટેલ જોડાઈ ગયા છે. વરુણભાઈ, સ્વાગત છે આપનું. વરુણભાઈ, આજે જ્યારે આ બેઠક મળી અને એ પછી જે પત્રકાર પરિષદ આજે થઈ, એમાં એક વાત તો સ્પષ્ટ હતી કે વાત સમાધાન સુધી પહોંચવાની છે, પણ એમાં જે ગોંડલની સરખામણી મિર્ઝાપુર સાથે કરવામાં આવી હતી અગાઉના સમયમાં, એને લઈને જયરાજસિંહ અને ગણેશ ગોંડલે કહ્યું છે કે આ કેટલાક ટપોરી કે કેટલાક એવા તત્વો છે જે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે ઝઘડો કરાવવા ઈચ્છે છે, એવા તત્વોને અમે સફળ નહીં થવા દઈએ, એના સપના પૂરા નહીં થાય. આ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
કઈ નહીં, અત્યારે જે એમને તો જે વાત કરી હોય, જયરાજસિંહ ધારાસભ્ય છે, એમને જે વાત કરી હોય એ વિષયમાં પડવા માંગતો નથી.
ઓકે.
પણ જે એક સમાધાન થયું છે, સમાધાનકારી વલણ ઉપર આવ્યા છે બે પક્ષો, એ સારી બાબત છે. સમાધાન થઈ ગયું શાંતિથી. અમારો તો પ્રયત્ન જ એ છે ને કે ગોંડલમાં આવી ઘટના જ ના ઘટવી પડે ને આપણે વારે વારે સમાધાનો જ ના કરવા પડે,
હમ
એવા વાતાવરણનું નિર્માણ કરવું જોઈએ ત્યાંના રાજનેતાઓએ, સમાજ નેતાઓએ, કે ગોંડલમાં આવી ઘટનાઓ ના બને અને વારે વારે સમાધાન કરી ગોંડલની બદનામી થાય, ગુજરાતની બદનામી થાય, એવું વાણી વર્તન કોઈનું ના હોવું જોઈએ.
હમ
અને જેને રાજનીતિ કરવી હોય, સમાજકારણ કરવું હોય, સમાજ સેવા કરવી હોય, હાથ જોડીને કરે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને કરે, બરોબર છે. હાથ જોડાઈને રાજનીતિ અને સમાજકારણ ના થાય.
હમ
હાથ જોડી અને સમાજકારણ, રાજકારણ જે કરવું હોય બધાને કરે, બધાને લોકશાહીમાં અધિકાર છે.
હમ
અને કમસે કમ ગોંડલનો જે ઇતિહાસ રહેલો છે, ક્રિમિનલ ઇતિહાસ, એવી ઘટનાઓ રિપીટ ના થાય એના માટે સમગ્ર સમાજ ચિંતિત હતો.
હમ
કોઈને આમાં કોઈનો વિરોધ છે કે કોઈનું સમર્થન છે એ વાત જ નથી.
હમ
દીકરો પાટીદારનો છે કે ક્ષત્રિયનો છે કે દલિતનો છે કે કોળીનો છે કે આદિવાસીનો છે એ પ્રશ્ન નથી.
હમ
પણ અવારનવાર ઘણા બધા પ્રકારમાં ગોંડલમાં આવી ઘટનાઓ ઘટતી રહે.
હમ
હું પોતે ગુજરાતી છું, મને ગોંડલ ઉપર ભગવતસિંહજીનું ગોંડલ છે, ભારત દેશનું સારામાં સારું રજવાડું ગોંડલ હતું.
હા હમ હમ
ગોંડલમાં સૌથી પહેલું લેડીઝ એજ્યુકેશન ફર્સ્ટ કરવા વાળા રાજા ગોંડલે આપેલા છે આખા દેશમાં.
હમ
બહુ ઐતિહાસિક વારસો છે, એના ઐતિહાસિક વારસો, એના સંસ્કારો અને એનું નામ.
નહીં વરુણભાઈ, પણ તમે જે રીતે કહી રહ્યા હતા કે ભાઈ એક વરઘોડો કાઢવાની જરૂર છે આવા તત્વો કે જે ત્યાં માહોલ બગાડે છે, તો એ વાત ઉપર હજુ તમે મક્કમ છો કે આ સમાધાનથી સંતુષ્ટ છો તમે?
તો એક પર્ટિક્યુલર આ બાબત તો જે છે કે બે વ્યક્તિનો, બે પર્સનલ ઝઘડો હતો ને એમને સમાધાન કરી લીધું, લીવ it.
હમ હમ
એ વિષય મોટો નથી.
હમ
વિષય મહત્વનો એ છે કે ફરીથી આવી ઘટનાઓ ના ઘટવી જોઈએ અને આવી ઘટનાઓ ઘટે તો એની ભરપૂર ટ્રીટમેન્ટ મસ્ત મજાની થવી જ જોઈએ.
હા
એ વાત ઉપર હું મક્કમ જ છું.
હમ ઓકે
એ ચાહે ગોંડલ હોય, અમદાવાદ હોય, સુરત હોય, બરોડા હોય, રાજકોટ હોય, જામનગર હોય, તમે એન્ટી સોશિયલ એલિમેન્ટને
હમ હમ
એની રીતે એની ટ્રીટમેન્ટ ગુજરાતની પોલીસે કરવી જોઈએ.
હમ
રાજકોટ પોલીસે પોતાની થોડીક નૈતિક હિંમત પણ કેળવવાની જરૂર છે.
હમ
કોઈ વ્યક્તિ કોઈ વર્ગના પ્રેશરમાં આવ્યા વગર, આ દાદાની સરકાર છે, બીજા કોઈ દાદા છે એવું માનસિક એક ટકો સ્વીકારશો નહીં.
હમ
અને જે આવે એને જે વસ્ત્રાલમાં કર્યું, જે સુરતમાં કર્યું, એવું ગોંડલમાં કરો, એવું જ રાજકોટમાં કરો. બસ વાત આ જ છે. મને કોઈનો વ્યક્તિગત વિરોધ કે એવું વ્યક્તિગત સમર્થન કરવાની મારી આ લડાઈ નથી. મારી આ લડાઈ ગાંધી અને સરદારના વિચારોનું ગોંડલ હોવું જોઈએ અને આરોપીઓ સાથે આરોપી પ્રકારનું વર્તન થવું જોઈએ.
ઓકે, ઠીક છે વરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો વરુણ પટેલ ભાજપ નેતા, તેઓ જણાવી રહ્યા હતા કે સમાધાન થઈ ગયું એ આવકાર્ય છે, પણ આ પ્રકારની ઘટના ફરીવાર ન બને તે જરૂરી છે. જો કે વરુણભાઈ સ્પષ્ટ નહોતા કરી રહ્યા, શબ્દો ચોરતા જ હતા થોડા થોડા, એ સ્પષ્ટ નહોતા કરી રહ્યા, પણ એમણે કહ્યું, અને કેમ કે જ્યારે વરુણ પટેલે અગાઉ એક્સ પર પોસ્ટ કરી હતી કે ક્યાંક લોકશાહી ને ક્યાંક ઠોકશાહી, ત્યારે ઘણા બધા લોકોએ વરુણભાઈને પણ એ સવાલ પૂછ્યો હતો કે તમે ડાયરેક્ટ, આપણે પણ આ મંચ ઉપરથી વરુણભાઈને સવાલ પૂછ્યો હતો, મેં જ પૂછ્યો હતો એમને કે તમે જ્યારે શાસક પક્ષના નેતા છો, તમે ભાજપમાં છો, તો તમે સીધા મુખ્યમંત્રીની રજૂઆત કેમ નથી કરતા, તમારે સોશિયલ મીડિયાનો કે ઇન્ટરનેટનો સહારો કેમ લેવો પડે છે? પણ ચલો, અંતમાં એમણે કહ્યું કે ક્યાંય આ ન થવું જોઈએ અને હંમેશા સમાધાન એ કોઈ પણ બાબતમાં આવકાર્ય જોઈએ. અને ધ્રુવી સાહેબ, બીજો જે મુદ્દો છે અગત્યનો છે, એટલે આપણે એના તરફ આગળ વધીએ.
જી મુફદ્દલ, બીજો મુદ્દો છે ગોંડલમાં હાઈ પ્રોફાઇલ બનેલો કેસ, એટલે કે રાજકુમાર જાટનો મોતનો કેસ. હવે આ મોત કે હત્યા તેને લઈ આશંકાઓ વધી ગઈ છે, કારણ કે આજે એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે અને તેમાં ખુલાસાઓ થયા છે. બીજી તરફ જ્યારે સીસીટીવી સામે આવ્યા હતા, પરંતુ જેટલા પણ સીસીટીવી સામે આવ્યા એ પણ થોડા થોડા, એટલે કે થોડી થોડી સેકન્ડ્સના સામે આવ્યા હતા, જેના કારણે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે અનેક આક્ષેપો લગાવ્યા. પોલીસ તપાસ પર તેને વિશ્વાસ નથી અને તેણે એમ પણ કહ્યું હતું કે શા માટે પોલીસે અધૂરા સીસીટીવી જાહેર કરી રહી છે, શા માટે તે પૂરા જાહેર નથી કરતી. પોલીસની થિયરી પર જો આપણે વાત કરીએ મુફદ્દલ, તો પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે રાજકુમાર જાટનું મોત એ બસની અડફેટે થયું છે અને હવે જે આજે ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે તેમાં કંઈક અલગ સામે આવ્યું છે. તેમાં એવું છે કે લાકડીથી માર માર્યાના 4-4 સેન્ટીમીટરના ઈજાના નિશાન છે, આ સાથે 7 સેન્ટીમીટર ઊંડો ચીરો પણ છે. એટલે ઓવરઓલ આ બધી થિયરી અને આજનો એફએસએલ રિપોર્ટ જો આપણે જોઈએ તો એના પરથી એવું કહી શકાય કે બોથડ પદાર્થથી ઘા માર્યા હોય અથવા તો માર્યું હોય, જેના કારણે આ ઈજાના નિશાનો મળી આવ્યા છે. એટલે મુફદ્દલ, પોલીસની થિયરી કંઈક અલગ છે અને હવે એફએસએલ રિપોર્ટમાં ખુલાસાઓ અલગ થયા છે.
બિલકુલ, આ આખે આખો રિપોર્ટ જે છે એ ખરેખર ચોંકાવનારો છે. આ રિપોર્ટ જે સામે આવ્યો છે અથવા તો પબ્લિક ડોમેઇનમાં આવ્યો છે, એ રિપોર્ટના જેટલા પણ અંશ છે એ ચોંકાવનારા છે. ખાસ કરીને લાકડીથી માર મારવાનો જે આમાં ઉલ્લેખ છે કે રાજકુમારના શરીર પર લાકડીથી મારના નિશાન મળી આવ્યા, આ ખૂબ જ ચોંકાવનારા છે, કેમ કે અગાઉની બધી થિયરીઓ ઉપર સવાલિયા નિશાન લગાવે છે. જે થિયરી પોલીસે આપી હતી, જે થિયરી ઉપર પોલીસ અત્યાર સુધી મક્કમ રહી છે, એ થિયરી ઉપર આ રિપોર્ટ ચોક્કસથી સવાલ ઊભો કરે છે કે આખરે મૃતકના શરીર પર જે લાકડીના મારના નિશાન છે ક્યાંથી આવ્યા? 4-4 સેન્ટીમીટરની ઈજાના નિશાન છે જે લાકડીથી માર મારવામાં આવ્યા છે. બીજું 7 સેન્ટીમીટરનો જે ઊંડો ચીરો છે એ પણ સવાલ પેદા કરી રહ્યો છે, કેમ કે આ જે ઈજાઓની વાત છે, ઉલ્લેખ છે, એ અકસ્માત સિવાયના ઈજાના નિશાન છે. એ સિવાય 24 મુદ્દા છે આની અંદર ફોરેન્સિક પીએમમાં, અને જે એના બે ભાગ છે, પહેલા ભાગમાં 24 મુદ્દા, બીજા ભાગમાં 31 મુદ્દા છે. અને ઈજાના જે નિશાન છે એ 12 કલાક પહેલાના છે, એટલે કે એ નિશાન પણ તાજા જ છે.
જી
અહીંયા હવે સવાલ એ થઈ રહ્યો છે કે આખરે રાજકુમાર જાટ સાથે શું થયું હતું એ રહસ્ય કોઈ પણ હોલિવૂડ મૂવી કરતા પણ વધારે ઘેરાયેલું છે. અને જો આ રિપોર્ટમાં જે રીતે વિગતો સામે આવી છે એ જ રીતે હોય તો આ રહસ્ય ઉકેલવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ પરિવારના આરોપો તરફ આ વાત જઈ રહી છે.
જી જી
પરિવાર જે આરોપ, હવે પરિવાર કયા વ્યક્તિ તરફ આરોપ કરે છે એ સેકન્ડરી છે, પણ જે મૃત્યુની જે થિયરી છે એના ઉપર તો સવાલ આવી જ ગયો છે.
જી એક્ઝેક્ટલી.
પરિવારે જે કોઈ એક વ્યક્તિ કે વ્યક્તિ વિશેષ પર આરોપ લગાવી દીધો અથવા એમની તરફ અંગુલી નિર્દેશ કર્યો, એ તો હવે અને આ બધાની વચ્ચે એક ઓડિયો ક્લિપ પણ સામે આવી છે. અત્યારે મૃતક જે યુવાન છે એના પિતાની ઓડિયો ક્લિપ સામે આવી છે અને એણે દાવો કર્યો છે કે જો અમે કહી રહ્યા હતા એવું જ ફોરેન્સિક રિપોર્ટમાં છે, એટલે અમારા જે આરોપો હતા એને હવે સાંભળવામાં આવે. ઓડિયો ક્લિપનો એક અંશ આપણે સાંભળી લઈએ.
रतनलाल जाट, राजकुमार का पिता, शुरू से ही जो कह रहा था कि मेरे साथ और मेरे बच्चे के साथ मारपीट जिस जगह पे हुई है, जो भूतपूर्व एमएलए Jayrajsinh Jadeja के ग्राउंड फ्लोर में जो मारपीट हुई है, उन्होंने आधे अधूरे सीसीटीवी भेज दिए हैं और उसके बाद से हम लोगों का पीछा करके रात को बच्चे को गन पॉइंट पे उठा के सब सीसीटीवी जहाँ भी हैं वहाँ पे उसको गन पॉइंट पे चलाया गया है। तो ये बात सब आप लोगों को नजर आ गई होगी और अब तो फॉरेंसिक रिपोर्ट भी आ गई है और उसमें ऐसा बताया जा रहा है कि बच्चे के जो बॉडी है उसको लकड़ी से मारा गया है।
તો જે આરોપો થયા હતા એને લઈને હવે આ રતનલાલ જાટની પ્રતિક્રિયા છે કે ફોરેન્સિક રિપોર્ટ જો સામે આવ્યો છે તો અમારા જે આરોપ છે એ અનુસાર એમને જે પોલીસની તપાસ છે એના ઉપર ભરોસો નથી. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું. જગદીશભાઈ, જે રીતે આ કેસમાં એક પછી એક કડીઓ સામે આવી રહી છે, હવે આજે ફોરેન્સિક રિપોર્ટ જે સામે આવ્યો છે અને એમાં લાકડીથી માર મારવાના અને એના ઈજાના નિશાન છે મૃતકના શરીર પર, આ તો ખૂબ જ ચોંકાવનારી બાબત છે.
બિલકુલ સ્વાભાવિક જ ચોંકાવનારી બાબત છે અને એ તંત્રએ ચોખવટ કરવી જ જોઈએ. જ્યારે યુવાનના મોતનો સવાલ છે અને એના ફાધરને તસલ્લી ન થાય ત્યાં સુધી તંત્રએ ખામોશી રાખવી જોઈએ નહીં. એ પણ આશંકા એ જિજ્ઞાસા હોય એ પરિપૂર્તિ કરવી જોઈએ તંત્રએ. જેમ કે જયરાજસિંહ બાપુના ઘરની બહાર નીકળતો હોય એવો એમ કે સીસીટીવી ફૂટેજ શું કામ નથી, તો એ જે માગણી છે તો એની માગણી એને પુરવાર કરવી જ જોઈએ.
હમ
સીસીટીવી કેમેરામાંથી એના દ્રશ્યો એને બતાવવા જ જોઈએ, કારણ કે એના દીકરાનો સવાલ છે, નંબર 1. નંબર 2, જે કઈ છે ઈજા લાકડીઓથી થાય કે ગમે તેમ, ટૂંકમાં એમાં ઈજાઓની વાત છે કે 42 જેટલી એમ કે નાની મોટી ઈજા છે અને એ પણ તાજેતરની છે, એટલે કે જ્યારે એનો મૃતદેહ મળી આવ્યો એના 12 કલાક અગાઉની.
હમ હમ
એનો અર્થ એમ છે કે છોકરો ખોવાયો હતો તો 4-5 દિવસ થયા હતા, પણ આ ઈજા જે છે એ મૃત એની લાશ મળી પેલાની છે, 12 કલાક પેલાની.
હમ
તો જે કઈ છે એનું તંત્ર વાહકોએ સ્પષ્ટીકરણ કરવું જોઈએ. જેટલું નહીં કરે એટલો ઓર વિરોધ વધવાનો અને શંકા ઓર મજબૂત બનવાની. બધા જ લોકોને એવી શંકા છે કે જયરાજસિંહના દરવાજા ઘરેથી નીકળ્યા પછી છોકરો જે છે એ ગાયબ થઈ ગયો, પછી ભલે સીસીટીવી ફૂટેજમાં દેખાણો કે જ્યાં ત્યાં હાલીને જતો હોય છે, સાપર વેરાવળ અમારે રાજકોટ સુધી, બધી વાત સાચી, પણ આ છેલ્લી 10-12 કલાકમાં એવું કાંઈક એની સાથે અજુગતું બન્યું છે કે જેને કારણે પછી એની એ કણસતી હાલતમાં મળી આવેલો અને પછી મહાસાગર ટ્રાવેલ્સની બસના ડ્રાઈવરે કબૂલ્યું કે મારી બસમાં અથડામણથી આ છોકરાનું ડેથ થયું છે.
હમ હમ
પણ તમે જેમ કીધું એમ ફોરેન્સિક જે રિપોર્ટ આવ્યો છે એમાં એક્સિડન્ટથી થયેલી ઈજા અને આની સામે જે મળી આવી છે એ ઈજા, એ બે જુદી વાત તરફ અંગુલી નિર્દેશ કરે છે. એટલે કે
જગદીશભાઈ, આમાં એક મારે અંતિમ સવાલ પૂછવો છે, સમય ઓછો છે એટલે હું એક જ સવાલ હવે પૂછીશ. જગદીશભાઈ, આમાં એક વાત પણ ખૂબ જ ધ્યાન દોરે એવી છે કે જ્યારે આ ઘટના બની, જ્યારે એમના જયરાજસિંહના નિવાસસ્થાને, જેના ફૂટેજ પોલીસે પણ જાહેર કર્યા છે, એ ઘટના અને જે ફોરેન્સિક રિપોર્ટમાં જે ઈજાના નિશાન 12 કલાક પહેલાના છે, આ બંને વચ્ચે ખૂબ લાંબો સમયગાળો છે. એટલે આમાં તો ફાયદો થતો દેખાય છે જયરાજસિંહની અથવા એના પરિવાર સામે અથવા ગણેશ ગોંડલ સામે જે અંગુલી નિર્દેશ થઈ રહ્યો છે, એનાથી વિપરીત બાબત છે ફોરેન્સિક રિપોર્ટમાં, કેમ કે એ માર એને ક્યાં મારવામાં આવ્યો છે તો કે રાજકોટ અને ગોંડલની વચ્ચે કોઈ જગ્યાએ મારવામાં આવ્યો છે, કેમ કે જે ઈજાના નિશાન છે એ 12 કલાક પહેલાના છે. એટલે આમાં તો એક નવી થિયરી સામે આવી રહી છે.
એમાં બે વસ્તુ છે, આશંકા બે પ્રકારની છે. જુઓ, 12 કલાક પહેલા એને ગમે ત્યાં મારવામાં આવ્યો હોય એવું બને ને મારીને ફેંકી ગયા હોય એવું ના બને.
હમ
તો મૂળ વાત છે કે ભાઈ જયરાજસિંહ જે હસ્તી છે અને ભાઈ આ રાજકુમાર બંને વચ્ચે એવું કેવું મનુષ્ય હોય કે એ,
હમ
કારણ કે જયરાજસિંહની તો એના લેવલના કોઈ લોકો હોય તો હોઈ શકે, એમાં ના નથી, આશંકા બરાબર છે. પણ એવું તો શું થયું છે કે રાજકુમાર જે છે એ કઈ જયરાજસિંહને નડી શકે હોય, રાજકીય પાર્ટીના નતા દરબારથી માંડી જયરાજસિંહના જે શત્રુ જેમાં કહેવાય છે એ રાઇવલ ગ્રુપના પણ આ ભાઈ નથી. આ તો બિચારો પોતે યુપીએસસી ની તૈયારી કરનારો છોકરો છે એવું એના ફાધરનું કહેવાનું છે. અને એના ફાધરને તો ભેળપુરીની કે પાવભાજીની રેકડી છે. હવે એને ને જયરાજસિંહને કે જયરાજસિંહના માણસોને એવું શું વૈમનસ્ય હોય કે આને મારી નાખે? શંકા તો ઈ પણ છે. ઘરેથી નીકળે એ હકીકત. એક તો વાત એવી છે
હમ
કરતા ઘરની સામે ઉભા રહ્યા ઉપર, એટલે આ લોકો એને જોયા ને એને ભાઈ તું એક વૃદ્ધ માણસને શું કામ ગાળાગાળી કરે છે? એ પાસે ગયા ત્યારે ખબર પડી કે આ પિતા પુત્ર છે. પણ ઓલા છોકરાએ કહેવાય છે કે આને પણ ગાળથી સ્વાગત કર્યું આમ કયો તો, એટલે ઓલા લોકોએ એને એના ઘરમાં લઈ ગયા ને બે ઝાપટ ઝુપટ મારી હોય એમાં કોઈ ઇનકાર નથી. એના ફાધરના કહેવા પ્રમાણે કે છોકરાને જયરાજસિંહના ઘરમાં લઈ ગયા અને લોકો મારવા માંડ્યા, પછી મેં એમ કે એને છોડાવ્યો, એમ એના ફાધરનું કહેવાનું છે. ત્યાં સુધીની વાત આપણે બે ઘડી પણ જયરાજસિંહ એને મારી નાખે એવો કોઈ શત્રુ તો આ ભાઈ રાજકુમાર હતો નહીં, શું કામ મારી નાખે એ એક પ્રશ્ન છે ને, સમજો.
હમ હમ
અને કોઈ પણ માણસ જો દૂધનો દાઝેલો જે હોય એ છાશે ફૂકીને પીવે.
હમ
હમણાં જ ગણેશ ગોંડલ જે જુનાગઢના પ્રકરણમાં જેલમાં જઈને બહાર નીકળ્યા પછીથી કોઈ પાગલ તો નથી કે આવા કોઈ દુષ્કૃત્ય એવી રીતે કરે કે વળી પાછો ફસાઈ જાય. એટલે એમાં શંકા જેમ એના પિતાને છે એવી જ જયરાજસિંહના ફેવર કરનારા અથવા તો જયરાજસિંહની તરફે વિચારનારાને છે કે બે ઘડી માની લ્યો કે રાજકુમારનું મર્ડર આ લોકોના માણસોએ કર્યું હોય તો શું કામ, ચાલો શું કામ કરી નાખે, એવું શું છે કે એને મારી નાખે તો જયરાજસિંહને કઈ જય જયકાર થઈ જાય, એવું તો સંભવ નથી.
ઓકે,
એટલે વાત એ બંને વચ્ચે કંઈક ગમે તે કન્ક્લુઝન, કંઈક સમથિંગ is wrong, ખોટું ચોક્કસ થયેલું છે, પણ એ તંત્રએ સ્પષ્ટતા કરવી જોઈએ જેથી કરીને આશંકાનું જે ભૂત છે એ ઉતરે.
ઠીક છે, બિલકુલ, આમાં સ્પષ્ટતા હવે જલ્દીથી આવવી જરૂરી છે.
જી.
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આખે આખા વિષયમાં ફોરેન્સિક રિપોર્ટ સામે આવવાથી નવા સવાલો ઊભા થાય છે અને એના જવાબ જલ્દીથી સામે આવે તે જરૂરી છે.
તો મુદ્દાની વાતમાં આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. હાલ મુદ્દાની વાતમાં બસ આટલું. નમસ્કાર.
નમસ્કાર.
ये जो टेक्निकल इंटरव्यूज होते हैं नॉर्मली स्टूडेंट्स के पसीने छुड़ा देते हैं, लेकिन पारुल यूनिवर्सिटी के स्टूडेंट्स के लिए ये बाएं हाथ का खेल, क्योंकि इन्हें टेक्निकली काबिल बनाते हैं एनआईटी एंड आईआईटी के प्रोफेसर्स। Join Parul University, Vadodara, Gujarat.
सब कुछ आजमाया और तब मैंने माना कि सिर्फ सच्ची सहेली ही है महिलाओं के उन मुश्किल दिनों की हर समस्या, जैसे कठिन दर्द, अनियमितता, खून की कमी, थकान व कमजोरी जैसी सभी।